નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય સંસ્કૃતની સ્વ અધ્યયન પોથીમાં પાઠ 1 ચિત્રપદાની 1 અને 2 તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરીશું. તો ધોરણ 8 વિષય સંસ્કૃતની સ્વ અધ્યયન પોથીમાં પાઠ 1 તેમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે શિક્ષક કે વાલી બોલે તે મુજબ 5 વાક્યોનું શ્રુતલેખન કરો. એટલે અહીં આપણે 5 વાક્યોનું શ્રુતલેખન કરવાનું છે. સૌથી પહેલું વાક્ય છે એષઃ શુકઃ સહ મયુરઃ. ત્યાર પછી બીજું એષઃ શ્વાનઃ સહ સિંહઃ. ત્રીજું વાક્ય છે એષઃ ગજઃ સહ અશ્વઃ. ચોથું વાક્ય એષા બાલિકા સા પ્રતિમા. પાંચમું એષા ઉત્પીઠિકા સા સચ્ચિકા. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે યોગ્ય શબ્દ ફરતે આપણે અહીં રાઉન્ડ કરવાનું છે, બરોબર? જેમાં પહેલું અહીં ચિત્ર જોવાનું છે અને ચિત્રની સામે જે સાચું નામ એનું છે, બરોબર, જે પક્ષીનું નામ અહીં છે તેના સામે આપણે રાઉન્ડ કરવાનું છે. તો અહીં આવશે શુકઃ. ત્યાર પછી આગળ એવી જ રીતે બીજાની અંદર આવશે ગજઃ. આગળ જોઈએ ત્યાર પછી ત્રીજામાં આવશે ઉત્પીઠિકા. ત્યાર પછી ચોથામાં આવશે પુસ્તકમ. આગળ પાંચમાની અંદર આવશે વિમાનમ. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એટલે કે અહીં આપણે ખાલી જગ્યા જે છે તે પૂરવાની છે, બરોબર? તો અહીં એક ઉદાહરણ અહીં આપેલું છે કે એષઃ ગજઃ એતે ગજાહ. તો અહીં પહેલી ખાલી જગ્યાની અંદર કૌંસમાં જે શબ્દ આપેલા છે તેમાંથી સાચો શબ્દ ગોતી અને ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તો આપણું વિધાન જે છે તે શું થશે? એષા છાત્રા તાહા છાત્રાહ. ત્યાર પછી એવી જ રીતે બીજાની વાત કરીએ તો એની અંદર આવશે એષઃ અશ્વઃ એતે અશ્વાહ. ત્રીજામાં આવશે તત ફલમ તાની ફલામી. ત્યાર પછી ચોથાની અંદર આવશે તત પુષ્પમ તાની પુષ્પાણી. પાંચમાની અંદર સા પ્રતિમા તાહા પ્રતિમાહ. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે ચિત્ર જોઈને ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. તો અહીં એક ઉદાહરણ છે જેમાં એક ચિત્ર આપેલું છે અને અહીં વાક્ય લખેલું છે સહ શુકઃ. ત્યાર પછી એવી જ રીતે બીજું અહીં ઉદાહરણ છે જેમાં ચિત્ર આપેલું છે અને વાક્ય છે એષઃ શુનકઃ. તો આ મુજબ આપણે આગળ જોઈએ તો આ ચિત્ર સિંહનું છે તો સહ સિંહ. ત્યાર પછી ચોથાની અંદર આવશે એષઃ ઉત્પીઠિકા. ચોથાની અંદર આવશે સહ વાતાયનમ. પાંચમામાં આવશે એષઃ શશકઃ.
આગળ છે પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. તો અહીં કૌંસમાં અમુક શબ્દો આપેલા છે, તેનો ઉપયોગ કરી અને આપણે વાક્ય પૂર્ણ કરવાનું છે. ઉદાહરણ, એષઃ કહ, તો જવાબ છે એષઃ નૃપઃ. ત્યાર પછી પહેલું એષઃ કહ, તો એષઃ ગજઃ. એષઃ કહ, તો એષઃ કાકઃ. ત્રીજું એષઃ કહ, એષઃ શિષ્યઃ. ચોથું એષઃ કહ, એષઃ શશકઃ. પાંચમું એષઃ કહ, એષઃ બાલકઃ. આગળ જોઈએ ત્યાર પછી બીજા શબ્દો અહીં કૌંસમાં આપેલા છે, ઉદાહરણ આપેલું છે એષા કા, તો જવાબ છે એષા માતા. એષા કા, તો એષા માતા. એષા કા, તો એષા સેવિકા. એષા કા, તો એષા ભગિની. એષા કા, તો એષા બાલિકા. એષા કા, તો એષા સીતા. ત્યાર પછી આગળ જોઈએ, કૌંસમાં અહીં શબ્દો આપેલા છે અને ઉદાહરણ આપેલું છે. એતત કિમ, એતત વાતાયનમ. એતત કિમ, તો એતત પુષ્પમ. એતત કિમ, એતત દૂરદર્શનમ. એતત કિમ, એતત ગૃહમ. એતત કિમ, એતત ઉદ્યાનમ. એતત કિમ, એતત દ્વારમ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે ચિત્ર જોઈને ખાલી જગ્યા પૂરો. તો અહીં ચિત્ર આપેલું છે, તે આપણે વ્યવસ્થિત તેનો અભ્યાસ કરવાનો છે અને ખાલી જગ્યાઓ પૂરવાની છે. ત્વમ, ત્યાર પછી ખાલી જગ્યા છે, તો એમાં શું આવશે? વેદ. એટલે વાક્ય બને ત્વમ વેદ. ત્યાર પછી બીજાની અંદર અહમ છાત્ર. ત્રીજું જોઈએ તવમ શિક્ષકઃ. ચોથાની અંદર વયમ બાલકાઃ. પાંચમામાં યુયમ સૈનિકાઃ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે નીચે આપેલા ગુજરાતી વાક્યોને સંસ્કૃતમાં લખો. એટલે કે અહીં ગુજરાતીમાં વાક્ય આપેલા છે અને એ વાક્યોને આપણે સંસ્કૃતમાં લખવાના છે. પહેલું વાક્ય છે હું બાળક છું, તો એનું સંસ્કૃતમાં અનુવાદ કરીએ તો શું આવશે? અહમ બાલકઃ અસ્મિ. બીજું, તે સૈનિક છે, સહ સૈનિકઃ અસ્તિ. ત્રીજું, તું વિદ્યાર્થી છે, ત્વમ વિદ્યાર્થી અસ્તિ. ચોથું, તમે બાળકો છો, યુયમ બાલકાઃ અસ્તિ. ત્યાર પછી પાંચમું, અમે શિક્ષકો છીએ, તો એનો સંસ્કૃતમાં અનુવાદ થશે વયમ શિક્ષકાઃ સ્મઃ. ત્યાર પછી હવે આગળ છે પ્રશ્ન નંબર 8, જેની સૂચના છે એકી સંખ્યાની સામે એક વચનનો અને બેકી સંખ્યાની સામે બહુવચનનો શબ્દ કૌંસમાંથી પસંદ કરીને લખો. એટલે અહીં જે કૌંસમાં શબ્દો આપેલા છે તેને આપણે લખવાના છે, પણ કઈ રીતે? તો કે અહીંયા જે એકી સંખ્યાઓ છે, બરોબર, એ એકી સંખ્યાઓ સામે અહીંયા બોક્સની અંદર એવા શબ્દો લખવાના છે કે જે એક વચનમાં હોય, બરોબર. એક વચનના શબ્દો એ એકી કૌંસની સામે એકી સંખ્યાની સામેના કૌંસમાં લખવાના છે આ દરેકમાં.
બરોબર? ત્યાર પછી બેકી સંખ્યા જે છે એની સામે બહુવચન જે છે, બહુવચનના શબ્દો લખવાના છે. એટલે કે આ દરેક જે બેકી સંખ્યા છે તેની પડખે જે કૌંસ છે તેમાં બહુવચનના શબ્દો લખવાના છે. બરોબર? જે અહીં લખેલા છે, જે તમારે જોઈ અને લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 8 વિષય સંસ્કૃતની સ્વઅધ્યયન પોથીમાં પાઠ 1 ચિત્રપદાની 1, 2 તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.